ફટાકડા જો આખો ખટારો ભરી લોટને એવું બાંધે છે. સવારે આપણે સેન્ડવિચ ખાધી, બરોબર? તો લોટ જોતું છે આમાંથી તો કમેન્ટ કરી દેજો.
I look at you and it's easy to see.
Hello, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. અને કપડાં કાલના પહેર્યા તો એવું ના સમજતા નાયો નથી, નાઈન જસ્ટ બહાર નીકળ્યો છું ને પાછા કાલના જ આપણે કપડાં પહેરી લીધા છે. આજે આપણી કોલેજ ચાલુ થવાની છે તો ટાઈમ વહી જશે હવેથી. અત્યારે પહેલાં નીચે જાય, નાસ્તો ને એવું કરી લઈને પછી જાય કોલેજે. મમ્મી આજે નાસ્તામાં બનાવી દીધી છે અત્યારે ગરમા ગરમ સેન્ડવિચ. ચા નાખી ને ચા ને સેન્ડવિચ ખાસી તો નાસ્તો કરી લઈ, પછી જાય ડાયરેક્ટ ક્યાં આગળ ખબર પડી જશે. તો હવે આપણે કોલેજે જાય ઘણા ટાઈમ પછી, મહિના જેવું, 20 દી મહિના જેવું થઈ ગયું હશે. તો કોલેજે જઈને મળી બધાને. આપણે આવી ગયા હતા કોલેજે. કોલેજે બહુ લોકો, બહુ ઓછા લોકો આવ્યા છે.
આ પેલો દી ને કાલથી વળી પાછું વેકેશન પડે.
કેમ?
કાલે પાંચમા સેમ વાળાની પરીક્ષા ચાલુ થઈ.
તો બોલાવતા જ ના હોય તો એક દી હાટુ.
એટલે એ કઈ બોલાવ્યા નથી, એ કીધું આવું હોય તો આવો, હવે કઈ નહીં, આ તો આપને આવ્યા યાર પગલા. હા,
તો કઈ મજા નથી આવતી કોલેજમાં, કંટાળો આવે કેમ કે કોઈ આવતું જ નથી ને. અહીંયા જો
એના દિવસ હા વાળા કઈ
ખિસકોલી ને એ બધું સારું છે એમ તો. પ્રાણી સંગ્રહાલય જેવું છે જો, વાઘ ને ચીતા ને બધું છે, પણ એ અંડરગ્રાઉન્ડ છે.
મોય ભાઈ, ઓલો પ્રાણી સંગ્રહાલય કે રાજકોટમાં ઓલું ત્યાં જવું છે, ત્યાં જ હાલો છે રોગ ઉતરતા.
હે ભાઈ, પ્રદ્યુમન પાર્ક હાલો જાતા આવી તો એક દી રવિવારે રાજકોટ.
તો એ.
તો અત્યારે હું ઘરે આવ્યો હતો અને અત્યારે થોડુંક કંકોત્રી દેવાનું કામ છે તો એના માટે જાઉં છું ઘરે. કાંઈ અત્યારે થોડુંક કામ આવી ગયું, ભાઈના લગ્ન છે ને તો કંકોત્રી પહોંચાડવાનું હતું, તો એ આપણે દેતા આવી. ચાલો તો આપણે પાછા ઘરે આવી ગયા છે. મમ્મી જો શું કરે.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
અત્યારે મમ્મી લોટને એવું બાંધે છે. સવારે આપણે સેન્ડવિચ ખાધી, બરોબર? તો લોટને એવું બંધાઈ જાય પછી એક કામ છે, એ કામ પતા માટે જવાનું, પછી આવી અને જમી લેશું, બરોબર? કેમ કે આપણે તમને ખબર હશે આપણા બ્લોગ જોતા હોય અને મોડું હોય અને પંખાનો થોડોક અવાજ આવશે એટલે હું આ બાજુ આવતો રહું છું. અને બાકી આજ જો બરોબર, તો આ મમ્મીનું લોટને એવું કામ થઈ જાય ને પછી આપણે બહાર જઈએ, પછી પાછા આવી પછી જમી લઈ. તો મજાનું આપણે જમી લીધું છે. અને અત્યારે છે ને હું નખ કાપતો હતો નેલ કટરથી. નેલ કટરથી જ નખ કપાય, મને ખબર કમેન્ટ ના કરતા કેમથી કપાય, પણ હું કહું છું કે નખ કાપતો હતો. અને સવારે આપણે આજ કોલેજ ચાલુ થઈ ગઈ ગયા હતા, પણ એટલું બધું કોઈ હતું નહીં, કેમ કે જે પહેલો દિવસ હતો કોલેજનો. કાલથી પાછી પાંચમા સેમેસ્ટરની પરીક્ષા ચાલુ થાય છે એટલે બહુ ઓછા હશે. તો અત્યારે કંઈક ત્રણેક જેવું વાગ્યું હશે, મને કંઈ જોયું નથી ટાઈમ ખબર નથી, એક મિનિટ ઘડિયાળ નીચે છે. બાકી તમને કે ત્રણેક જેવું વાગ્યું હશે. આપણે થોડીક વાર આરામ કરશી, પછી 4 વાગે પાછા ઉઠશી. 4 વાગે શું 5 વાગે પછી જશી બહાર, બરોબર? એવું કંઈક છે આજે.
અને બસ આ તે થોડીક વાર આરામ કરી લઈ, ચાલો. અને અત્યારે મેં છે ને વિડીયો એડિટ કરી નાખ્યો છે, ખાલી અપલોડ કરવાનો બાકી. ને થંબનેલ તમે સવારે જ બનાવી નાખ્યું હતું. એટલે આજે જે 6 વાગે વિડીયો આવશે ને, 3 દિવસથી ફેમિલી બ્લોગ કરું છું, ત્રણે ત્રણ દી જોરદાર રિસ્પોન્સ છે. પણ હજી 1K જેવા વ્યૂ આવી જાય ને ડેલી તો મજા આવી જાય, બરોબર? આવશે ધીરે ધીરે, બરોબર? તો વાંધો નહીં, થોડીક વાર આરામ કરી લઈ. જમી કરીને સૂઈ ગયા હતા, સૂતો નહોતો, સોરી, એમને આરામ કરતા હતા એમ ટૂંકમાં સૂતો જ કહેવાય. અંદર એકાદું ઝોલું ખાઈ લીધું છે. અને હવે આપણે છે ને યશ ભાણુભાઈ આવ્યા છે, તો યશને બધા છે ને ક્યાંક ફટાકડા ને એવું લેવા જાય છે. ફટાકડા છે, પછી થોડા કપડાં ને એવું બધું લેવાનું છે. તો નીચે આવી ગયા છે. મમ્મી તો સૂઈ ગયા છે, મમ્મીને ઉઠાડી. મમ્મી મમ્મી ઉઠે પછી હું પાણી બાણી પી લઉં, થોડાક પૈસા લેવાના છે, પૈસાને હું લઈ લઉં અને પછી ડાયરેક્ટ જાય ફટાકડા અને કપડાં ને બધું લેવાનું. કપડાં જોઈ લેવા છે, લેવાય તો ઠીક, બાકી ફટાકડા ને હું જોઈ છે હવે ક્યાં જાય શું કરી બધું આગળ ખબર પડે. અત્યારે મારો એવો પ્લાન છે, સક્સેસ જાય કે નહીં ખબર ના હોય, બહાર નીકળી પછી ખબર પડે, બરોબર? તો આપણે આવ્યા હતા બ્લેક સ્ટોનના કપડાં લેવા માટે. મેં વ્લોગ કરતા ભૂલી ગયો હતો. બૂટ ને બધું આવી ગયું છે નવું. તો હાલો આપણે કપડાને એવું જોઈ લે કઈ રીતનું છે. તો આપણે હવે આવ્યા છીએ ઝુડિયો બાજુ, કેમ કે આપણે આવા કઈ કપડાં એટલા બધા ગમ્યા નહોતા. તો ઝુડિયો મેં ચક્કર મારતા કઈ રીતનું છે. યશને થોડીક શોપિંગ કરવી હતી ઝુડિયોની, પછી જવાનું છે ફટાકડા લેવા માટે. એવું કઈક સીન છે અમને. હે ભાઈ, સ્પાઈકર સ્કેચર્સ ને સ્પાઈકર્સ ને. તો આપણે ચક્કર મારતા આવી ઝુડિયોમાં કઈ રીતનું છે, શું કલેક્શન આવ્યું છે, કઈ રીતનું બધું છે ખબર પડી જાય. અને પછી એક પેટ્રોલ પુરાવા જવાનું છે ને પછી એક ધક્કો છે આ એમ્યુઝમેન્ટ પાર્ક બાજુનો, બરોબર? અને પછી જાય ફટાકડા લેવા માટે. આપણે આવ્યા હતા ફટાકડા લેવા માટે અને ફટાકડા બધા લઈ લીધા છે. આપણો ભાઈબંધ જ છે. શું કે દીપ, કહી દેવે કાંઈક આ 288 બધું અવેલેબલ છે એ બધું કહી દે.
લગ્નની ટોટલ આઈટમ પહેલેથી લઈને છેલ્લે લગીની મળી જશે તમને.
બરોબર, પ્રમોશન કરી નાખ્યું છે મફતમાં, પણ કાંઈ વાંધો નહીં. તો આપણે જ બધા
છેલ્લે લગીની વસ્તુ મળી જશે તમને. લગ્નની ring ceremony, decoration, car decoration, decoration, બધી જ વસ્તુ મળી જશે.
બસ બસ બધી વસ્તુ મળી જાય ને. આપણે બધા જે લગ્નના ફટાકડા લેવાના હતા એ લઈ નાખ્યા છે. તો જાય કરી દે પેક હાલ ભાઈ.
આ દુકાનનો ઓલો છે.
ઓકે, અત્યારે આપણે પનીર સાવરમાં ખાવા આવ્યા હતા. સાવરમાં સોરમાં શું કહેવાય ભાઈ? પનીર સોરમાં સાવરમાં જી હોય એટલે મને યાદ ખબર નથી. વેજ જ આવે આ આખું પનીરનું જ તે, ચીઝ પનીર સોરમાં. પણ અહીંયા નથી એમ, અહીંયા વેજ જ મળે છે ખાલી એમ. અલગ અલગ આવતા હશે, કેટલું આવતું હોય તો આપણે કાંઈ એનો કાંઈ ખ્યાલ નથી, પણ અહીંયા ચી ઓલું પનીર વાળું મળે છે એ ખબર. ફટાકડા જો આખો ખટારો ભરી હજી બે કોથરા આવે છે પાછળ. આ 0.5 છે ને એટલે તમને ઓછું દેખાય, નાનું દેખાય એમ. પણ આમ તમે જોહો ને, જોઈ લો મારો હાથ જો, અવડા ફટાકડા છે, હજી આવે છે પાછળ. બાકી ગુંજસ આવ્યા હતા ઘરે, ફટાકડાનું ને એ બધું આપણે મૂકી દીધું છે, ઘરે જ રાખી દીધા છે. અને હવે જાસી બહાર. સાંજે ક્યાં બહાર જાવ ને આટો મારવા? રાતે ક્યાં સાંજે રાત જાય બહાર. અને અત્યારે જાય યશના ઘરે, યશના મામાના ઘરે. તો હું પાછો ઘરે આવી ગયો છું અને આ બાજુ ટીવી ચાલુ છે. અને હમણાંથી જ્યારે ફેમિલી વ્લોગ ચાલુ કર્યો એટલે જોરદાર રિસ્પોન્સ મળે છે હમણાંથી. અને અત્યારે અહીં ખાવાનું બનાવવાનું ચાલુ છે, જમણવાર.
ચલો બધા જમવા.
આપણે જમીને બહાર જવાનું છે યશ ભેગું. ક્યાં જવાનું તો તમને આગળ બ્લોગમાં ખબર પડી જ જશે. તો મમ્મી જમવાનું બનાવે છે, ટીવી ચાલુ છે, જમી લઈ. અને બાકી કઈ કેવું છે મમ્મી?
કાંઈ કેવું નથી. કાલે મને રિપોર્ટ કરાવવા લઈ જાજે.
કાલે મમ્મીનો રિપોર્ટ કરાવવા જવાનું છે, બરોબર? તો બાકી જોયું જાય હવે કાલે શું છે, કઈ રીતનું છે બધું. તો જમી લે અત્યારે, ચાલો, અને પછી જાય બહાર. તો આપણે છે ને અત્યારે બહાર જાય છે. હવે યશનો ફોન આવ્યો, વિસો ને ગીરો હોય તો ભલે, બાકી વિસો ની બધા હશે, આપણે એને મળવાના છે ને. આપણે થોડાક ટાઈમ પછી પાછા મેણે જ જશે, ત્યારે તમને ગામડાના બ્લોગ જોવા મળશે, એમાંય તમને બહુ મજા આવશે, બરોબર? તો અત્યારે જાય યશ પાસે અને અહીંયાથી જાય ડાયરેક્ટ બહાર. ક્યાં જાય તો તમને આગળ ખબર પડી જાય, બરોબર? અને મારી ચાવી લગભગ નીચે જ હશે, તો આપણે જાય બહાર. આપણે આવી ગયા છે નીચે, મમ્મી બહાર જાવ જો.
વેલો આવજો હો, મોડું ન કરતો, બહુ રખડતો નહીં. વેલો આવી જજે.
કેમ?
ના, રાતે ન રખડાય,
મારે રખડવું છે.
રખડાય નહીં હો.
રાતના 1 વાગ્યા લગી.
રાત જા, તાર પપ્પાને ન ગમે,
અને કમેન્ટ આવી હતી કે તમારા પપ્પાને કેમ બ્લોગમાં નથી લેતા? તો પપ્પા નોકરીમાં હોય, જ્યારે આવશે ત્યારે એને ગમશે તો આપણે બ્લોગમાં લેશે. એને તો ગમે જ નહીં એવું કાંઈ, સોશિયલ મીડિયામાં આવું ગમે જ નહીં, એટલે એ ન આવે બ્લોગમાં.
એને ન ગમે,
ને અમે એ નોકરીમાં હોય, જ્યારે ઘરે આવે ત્યારે જોઈ જશે, એને ગમશે.
એને ફોટા પાડવાય ન ગમે, ફોટાનો શોખ નથી.
મારા પપ્પાના ફોટાનો કે એનો શોખ નથી, હાવ સાદા ને સિમ્પલ, બરોબર ને? એ ઘરે આવે ત્યારે ની વાત, ત્યારે એ ઘરે આવે ત્યારે હોય ઘરે, બાકી નોકરીમાં જ હોય, બરોબર? એટલે હું બ્લોગમાં, એટલે તો કમેન્ટ આવી હતી ને. અત્યારે આપણે બહાર.
10,000 રૂપિયા.
હે ભાઈ, બહુ મોટી વાત કર નાખી, 10 રૂપિયા નથી ખીચામાં.
10,000 રૂપિયા એટલે
અત્યારે આપણે લાવ કર, ગૂગલ પે કર ને.
હું આપું? કેટલા જોઈએ?
કેટલા નાખસ?
5-6 હજાર રૂપિયા, વધારે નહીં કોઈ.
નાખ તો 500 નાખ તો. સર્વર ડાઉન હશે કા અત્યારે?
ખરેખર જોઈએ? ખરેખર જોઈએ?
ના ના ભાઈ, મોજ કરને. તો હું યશ ને વિશ્વ આવ્યા હતા ક્રિસ્ટલ મોલમાં. ક્રિસ્ટલ છે કે ક્રિસ્ટલ છે?
I don't know.
ખબર જ ભાઈ, એ તો રિલાયન્સ ડિજિટલ છે, બાકી અહીંયા ક્રિસ્ટલ મોલ છે.
Reliance છે, રિલાયન્સ.
ક્રિસ્ટલ મોલ જા જાય, હાલો અંદર ચક્કર મારી આપણે. ક્રિસ્ટલ મોલ આવ્યા હતા. કે તું ઇન્ટ્રોડક્શન તો દે.
એ વ્યક્તિ જાય.
હે ભાઈ,
બિગ ફેન છે તમારા.
ઈ તો રહેવા દે હવે. બસ મજામાં. અમે ત્રણેય આવ્યા હતા. તું તો કઈક કે આટો મારવા રોગો રોગો જોતું છે આમાંથી તો કમેન્ટ કરી દેજો. તારે કાંઈ જોઈ છે ભાઈ? તો હવે જાય છે આપણે ઘરે. આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કરી દેજો. મજા આવી વિડીયોમાં તો લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર? તો મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.